ગાંધીધામના ટાગોર રોડ ઉપર રોજ પાંચથી સાત જેટલા છકડાઓમાં વૃક્ષ કાપીને લાકડા લઈ જતા હોવાનું કૌભાંડ બહાર આવ્યું છે. સામાજિક કાર્યકર્તા રાજભા ગઢવીએ વન વિભાગ અને જવાબદારો સામે ઉઘાડા આક્ષેપ કરી પગલાં લેવાની માંગ કરવામાં આવી. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામમાં વૃક્ષના નિકંદનથી પર્યાવરણ પ્રેમીમાં રોષની લાગણી વ્યાપી છે. હાલ ચોમાસું ચાલી રહ્યું છે ત્યારે આ સિઝનને વૃક્ષારોપણ માટે ઉત્તમ ગણવામાં આવે છે. આવા સમયે ટાગોર રોડ ઉપરથી પસાર થતા રોજ મોટે પાયે લાકડાઓથી પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. પર્યાવરણ પ્રેમીઓએ આ વૃક્ષનું નિકંદન કઢાઈ રહ્યું હોવાનો ઉઘાડો આક્ષેપ કર્યો છે. પર્યાવરણને બચાવવા અને જતન કરવાની વાતો કરી છે, પરંતુ જે ટાગોર રોડ ઉપર વૃક્ષનું નિકંદન રહે કાઢી કાઢવામાં આવ્યું છે ત્યારે વન ખાતું શા માટે આંખ આડા કાન કરે છે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. ટાગોર રોડ ઉપર રોજના પાંચથી સાત છકડાઓ વૃક્ષનું નિકંદન કાઢીને બિનકાયદેસર રીતે લાકડાઓ લઈ જાય છે. આ બાબતે સામાજિક કાર્યકર્તા રાજભા ગઢવીએ સમગ્ર બાબતે પ્રશ્ન ઉઠાવી તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓ યોગ્ય કરે અને જે ગેરકાયદેસર વૃક્ષનું નિકંદન કાઢવામાં આવ્યું છે તે બાબતે જાગૃતતા દાખવી અને જે લોકો દોષિત છે તેમની સામે કડક પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.